નમસ્કાર મિત્રો, હલડ ટકો ટકો ચ ચ ડુક ડુક. તો આપણે નવા વિડીયોમાં આવી ગયા છે. આજ નવો વીડિયો કંઈક અલગ કરશું. આપણે બધાને પ્રેન્ક કરશું કે જે મારા ખાસ ખાસ મિત્રો છે એમની પાસે પૈસા માંગીએ, ચિયો પૈસા ચિયો ખાસ જરૂર કરે, ક્યારે આપણે ખરા ટાઈમે જરૂર હોય તો ચિયો પૈસાની હેલ્પ કરે. તો ખાસ ખાસ મિત્રોને ફોન કરું લાઈવની અંદર, ચિયો પૈસા નાખે ચિયો નહીં નાખતો. પેલો આપણે સુરેશભાઈને કરીએ.
હેલો, બોલો બોલો સાહેબ.
ચો હતા?
બસ રમપુર હતા.
શું કરતા હતા?
બસ બેઠા હતા.
બેઠા છો એમ?
હવે
ચમ આ કેન્ટીન બેન્ટીન બંધ છે શું?
ના ના, ચાલુ હોય, બસ ફ્રી હતો એટલે બેઠો હતો, મોબાઈલ આવતો.
મારા બેટો સુરેશભાઈ જરૂર પડે થોડીક.
બોલો બોલો, શું જરૂર પડી?
થોડીક જરૂર પૈસા નહીં હતી.
બોલો બોલો, જેટલા જોઈએ.
પૈસા તો કઈ વધારે નહીં જોઈતા, પાંચ છસો જોઈએ.
એવું છે?
હા, નાખશો હાલ?
તો ખાતામાં તો નથી, હું તમને કરાવી દઉં, હેડો ગમે તે.
પણ હટ જુદા તમારે જરૂર હાલ હતી.
હા, હાલ હાલ કરી નાખો, ટેન્શન.
અડધો કલાક સુધી નાખી આલજો.
હા.
હા લોડો, તો હું સ્કેન નાખું તમારા.
હા, મને સ્કેનર મોકલી દો.
એ હા, લે પેલો પૈસા પાંચસો રૂપિયા નાખવા તૈયાર થઈ ગયો. સુરેશભાઈ તો નાખી. હવે રોમાન કરું, સુરેશભાઈ તો નાખશે. ત્રેસઠ પાંચ ચાલીસ સત્યાસી બે તેર.
તમે જે વ્યક્તિને કોલ કરી.
આને તો ફોન જ કાપી નાખ્યો, પૈસા નાખવાનું તો બાકી રહ્યું. બીજી વાર કરું. હલો,
એક મિનિટ, ફોન કર.
ચો હતો હાલ?
હેલો,
ચો હતો તું?
એક મિનિટ, ફોન કરું.
હે, અરે થોડું કોમ હતું, મોકો.
એક જ મિનિટ ચાલુ રાખ.
હા
હેલો, બોલ.
હલો, ચો હોસ્પિટલ હતો ચો હતો?
હા, નોકરી પર.
એટલે રોમા મારે બેટો જરૂર હતી, છસો રૂપિયા નાખ ને.
અલા, હમણાં તો કેવાયસી માંગે.
કેવાય છે મોકે મારે બેટો એટલે થોડોક હપ્તો હતો ને બાકી રે છસો રૂપિયા, તો કાલ પરમદી પૈસા આવશે, આજ તો થયા નહીં, તો છસો રૂપિયા નાખેલ ને.
હા, હમણાં કેવાયસી માંગે એક અમે લુખ્ખા થઈ ગયા ભાઈ.
તો થોડાક જેટલા હો બે તો નાખેલ, એટલે બીજા કોઈ ખોબે કરું
આ તો નહીં નથી.
તો દાડા જીતા છે ને.
પૈસા પૈસા નહીં માંગવાના આપડી ભાઈ. હા હા, તમે વીડિયો બનાવવા બેઠા કરો, મને ખબર છે.
એવું એમ સારું લેટ તો પછી ફોન કરું, એક બે પૈસા ફોન કરું, આ છેલ્લે દાડો થયા.
હા, ચાલ.
આ તો લુખવાટ નીકળે એક નંબર ની. એક બીજાને ફોન કરું હવે. ટ્રાય મારા કારક ઉપાડે તો.
આપે જે વ્યક્તિને કોલ
આ તો ફોન જ નહીં ઉપાડતો. બીજો ટ્રાય મારો ક્યારેક ઉપાડે તો. ઉપાડે લાગતો નહીં, કંઈક બીજાને કરવો પડશે. એક મિનિટ ચાલ, બન્યા રહેજો વિડીયોમાં. જેને કરશું.
જે નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે.
આ તો સ્વિચ ઓફ કરીને બેઠો હે. જેને કરશું? હા, આને નહીં, આને ગોતવા છે. હલો હલો,
હા હા,
શું કરતા તમારા ભાઈ?
અરે કોંગડી તો ઘરે બોલો.
એવું છે એમ?
હવે બોલો ને, શું કરવા?
એટલે અમારા ભાઈ તો જરૂર પડી હતી પાંચસો રૂપિયાની.
પાંચસો રૂપિયા જરૂર પડે.
હું આજ હપ્તો હતો, મારો ભૂલી ગયો હતો, તો છેલ્લી તારીખ હતી, મગજમાં આવ્યો નહીં. આજ બીજા તો કર્યા, પાંચસો ઘટે.
બરાબર, હાલ મારા જોડે મારા ભાઈ કાઢો છે, રૂપિયા એકસો વીસ તો એવા પડ્યા છે.
કેટલા પડ્યા? હા, તો સો રૂપિયા નાખ, બીજા તમે કોક ઉતાવળ કરશો.
પૈસા
હે, શું કે
ઘરે આવી જાવ.
ફોનમાં પેટ્રોલ નખાવાનું હે? ઓ દાડા,
તો હેડ મોટર કોન્ટેક્ટ કરાવો હોય બસો રૂપિયા બસ.
શું કે
અરે બગડાને ફોન કરો તો પછી બીજીનો ફોન શકે.
કાર નખાવીશ? હા, તો નખાય, મને ફોન કરજે. રેડી?
એ
એ હા. આનો કોઈ ભરોસો નથી લાગતો. પાંચસો રૂપિયા એકસો વીસ રૂપિયા પડ્યા કે પણ નાખે એમ લાગતો નહીં. કોઈક બીજાને પકડવા પડે. નરાને પકડો. બધી લુખવાડે કે પૈસા નાખે એમ લાગતા નથી. મારા આવા દોસ્તારો છે કે ખરા ટાઈમ એક એક કોમ આવ્યો નથી. એક પેલાનો સુરેશભાઈ કોમ આવ્યા હતા કે પાંચસો રૂપિયા નાખે એવા હે, એ નાખી દેશે, બાકી બીજા કઈ નાખે. એ નાખે તો તમે સ્ક્રીનશોટ મૂકીશ, તમે દેખજો. ભરોસો નહીં નાખે તો શું કહેવાય. નારાયણ ઉપાડે કે નહીં ઉપાડતો? નારાયણ રિંગ જાય રહી. ચો તો ભાઈ
બસ હોસ્પિટલ હતો.
શ્રીજીમાં તો બે જોઈ
જીજીમાં.
એમ. નરા પાંચસો રૂપિયા જરૂર હતી.
વંચની પાંચ તારીખે થાય.
હા, મારા બેટા તો છેલ્લી તારીખ તો હપ્તો હતો ને મગજમાં કોઈ નહીં, ભૂલી ગયો ને હપ્તો ભરવાનો છે આજે.
અત્યારે તો કશી ના થાય. અત્યારે મોજ ભેગા કંટી બહાર લઈને આવ્યો.
એમ થોડા કેમ થાય બે ત્રણસો
બે ત્રણ ને ત્રણ રૂપિયા તો પડ્યા અત્યારે.
એટલા પડ્યા? ત્રણ રૂપિયા જ પડ્યા ફોનમાં એમ ને?
ફોનમાં ત્રણ જ પડી છે, ખીચામાં બસો પડ્યા.
સારું લેટ તો કહો તને બે જણને ફોન કરો. મેં શ્રીજી અમે આવું તો ફોન કરો તને.
હા, કે
આઠ તારીખે તો હશે, જરૂર હશે તો કહેશું, રાઈટ? હા, આ પાસે ત્રણ રૂપિયા જ પડ્યા તે શું મોગું કે હવે જીએમ ગોતો હારો મુર્ગો બધા નીચે ધજાગરા તો કરી નાખું.
को कॉल किया है वो अभी
ઉપાડવા જઈએ બીજી વાર રિંગ મારશું, નહીં ઉપાડે ચો જશે. હાલ લડે ચેમ છો?
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો એ હાલમાં વ્યસ્ત છે.
હજી મારો દિવસ વ્યસ્ત બેઠો.
કૃપયા કરીને થોડા સમય પછી
આ તો બધાને પૂછ મારવું છે, બધા પૈસા ભેગા કરી કરીને પૈસા ભેગા કરવા આ વાપરે પૈસા આવે લાગે બધાની ઇજ્જતને ધજાગરા કરી નાખું. ચો હતો
મોરી ખાતું.
મોરિકા? એમ શું કરતો મોરિકા?
મોરી ખા આપીને મેલવા ગયો.
એવું એમ એટલે આ પરેશ થોડાક પૈસાની જરૂર હતી.
પૈસા મારા પાસે બસો રૂપિયા પડ્યા છે પણ ટ્રાન્સફર નહીં થતા.
ચમા
મારે ખાતું બ્લોક કર્યું બ્રો.
કોણે કર્યું?
ગોકાની જગ્યાએ પૈસા ગેમ વાળા મારે ખાતું બ્લોક કર્યું બ્રો.
દાડા જીધા
એના બુડા મારે હાવ અત્યારે જરૂર છે.
મારા મારા એટલે આ તાજ ભૂલી ગયો ને તારીખ છેલ્લી તારીખ હતી ને હપ્તો આવ્યો હતો.
હું તને ફોટો પાડીને મેલો શું બતાવે જોઈ ખાલી.
હા, ફોટો પાડી મૂકજે, હું જોઈ લેશું.
હા.
હા, આમ તો ખાતું જ બ્લોક થઈ ગયું હતી. હવે તે ચિયો મિત્ર ફોન કર્યો, એક તો ગોત્યો તો ફોન ટ્રાય મારો.
જે નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ.
હા, તો સ્વિચ ઓફ કરીને બેઠો. એને ફોન કર્યો એ સ્વિચ ઓફ કરીને બેઠા હોય છે. ફોન જ એક થઈ ગયો, મારો ફોન એક થઈ. હા, નેટ લાગ્યો લાગ્યો. માસીવાળાને ફોન કરવા જઈએ, ઉપાડે તો. એટલે આ બીજાને ચો જતો રે. હા, માસીવાળાને જાય. હા હા ભાઈ, અડ દૂધ ધરાવેલો છે. તો આપણે હવે ચા આવી ગયો છે, તો ચા બધા પીતા આવો. મળીએ આગલા વિડીયોમાં. તમને કેવું લાગ્યું વિડીયોમાં? બધાને પ્રેન્ક કર્યા, અમુક લોકોએ પૈસા નાખ્યા, અમુકે તો પૈસા ચાર પાંચ રૂપિયા પડ્યા ખાતામાં, અમુક લોકોને ખાતા એક થઈ ગયા છે ને અમુક લોકો પૈસા નહીં પડ્યા. એક બે પૈસા નાખ્યા હોય. આપણો વીડિયો બની ગયો, એને નાખ્યા એમ. હમ મિત્રો આવા છે મારા ખરા ટાઈમે કે કામ આવ્યા જ નહીં. ઉસ મારું બધા ભાઈબંધો છે. હવે આ વીડિયો યુટ્યુબ પર લાગે છે એટલે બધા આવે છે દેખવા કે છે મારો વીડિયો ડીટ મારી વાળો. એટલે વીડિયો ડીટ મારો, હા વીડિયો ડીટ માર નહીં ચડાયો, એ વીડિયો ડીટ મારવા એને એમ જ કહેવાનું એ વીડિયો ડીટ મારવા નથી બનાવ્યો. હા, એમને મોશન નથી રાખી તમારી ઇજ્જત ધજાગરા કરવા. હજી તો શરૂઆત જ છે, ધજાગરાની વાત બાકી હજી તો. એ બન્યા રહો આગલા વિડીયોમાં.